સમાચારોમાં આગળ વાત કરીએ તો Amreli તાલુકાના તરક તળાવ ગામની ઘટના સામે આવી છે. આ ગામમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. સાત વર્ષના બાળક ઉપર દીપડાએ હુમલો કરતા બાળકને ગંભીર ઇજાઓ થઈ હતી અને બાળકનું મોત પણ નીપજ્યું છે. બાળકને શિકાર કરેલી હાલતમાં અમરેલી હોસ્પિટલમાં તાત્કાલિક ખસેડવામાં આવ્યો હતો. ત્યારે મધ્યપ્રદેશ રાજ્યના ખેતમજૂર પરિવારનો આ સાત વર્ષનો બાળક અમિત જંગલાભાઈ મંડલિયા કે જેનું મોત નીપજ્યું છે. ત્યારે અમરેલી પંથકમાં દીપડાની દહેશત વચ્ચે વન વિભાગ દ્વારા દીપડાને પકડવાની કવાયત પણ હાથ ધરવામાં આવી છે.
અમે ખેતરમાં ગયા હતા, ત્યાં છોકરો પાણી ભરવા ગયો હતો, ત્યાં દીપડો વાંહે આવીને દબોચી લીધો, એને ફાડી નાખ્યો. ને અમે ત્યાં બૂમા બૂમ છોકરાએ પાડી, તો ત્યાં દીપડો મૂકીને ભાગી ગયો. પછી ત્યાંથી છોકરાને લઈને અમે સિવિલ હોસ્પિટલ આવ્યા.
આજ રોજ તરકતળા ગામે સાંજના સમયે આ એમપીથી આવેલા મજૂરો ખેત ખેતીનું કામ કરતા હતા રમણીકભાઈના ખેતરમાં. ત્યાં એમનો નાનો છોકરો લગભગ સાત વર્ષનો જેટલો હતો, એ કંઈક પાણી પીવા માટે કેન ભરેલું હશે તે કેનમાં પાણી કાઢવા માટે જતો હતો અને એટલામાં વન્ય પ્રાણી દીપડો આવી અને છોકરાને એ, એ પર હુમલો કરી એને ઢસડીને લઈ ગયો. એની જાણ તરત જ એમના મધર ફાધરને થતાં એમના મધર ફાધર એમના પછાડી દોડેલા, એટલે દીપડો એને લગભગ પચાસ મીટર જેટલું ઢસડીને લઈ ગયેલો, ત્યાં છોડી અને દીપડો એમના મધર ફાધર દોડતા દીપડો ભાગી ગયો, પરંતુ છોકરાનું ત્યાં અવસાન થયેલ.
ભુજમાં આવેલું કચ્છ મ્યુઝિયમ Gujarat નું સૌથી જૂનું મ્યુઝિયમ છે. હમીરસર તળાવના કિનારે ઇટાલિયન ગોથિક